જસદણ તાલુકાના મદાવા, દહીસરા અને કમળાપુર ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયો. શાળા પ્રવેશોત્સવ બાળકોના શિક્ષણનો પાયો મજબૂત કરે છે. સહાયક માહિતી નિયામક પારુલ આડેસરા. ભૂલકાઓને કુમકુમ લગાવી, મોં મીઠું કરાવી વાજતે ગાજતે પ્રવેશ અપાયો. સમગ્ર ગુજરાતમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવના પ્રથમ દિને જસદણ તાલુકાની મદાવા પ્રાથમિક શાળા, દહીસરાની પ્રાથમિક શાળા અને કમળાપુરની પ્રાથમિક તથા હાઈસ્કૂલ ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ સહાયક માહિતી નિયામક શ્રી પારુલબેન આડેસરાના અધ્યક્ષસ્થાને તથા મામલતદાર NC વ્યાસની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં ભૂલકાઓને કુમકુમ લગાવી, મોં મીઠું કરાવી વાજતે ગાજતે શાળામાં પ્રવેશ કરાવાયો હતો. શાળા પ્રવેશોત્સવ 2024 અંતર્ગત મદાવા પ્રાથમિક શાળા બાલવાટિકામાં 16 કુમારો અને 14 કન્યાઓ મળી કુલ 30 વિદ્યાર્થીઓ, આંગણવાડીમાં 20 છાત્રો તથા ધોરણ 1માં 18 કુમારો અને 13 કન્યાઓ મળી કુલ 31 વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો હતો. અહેવાલ દીપક રાઠોડ.